નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. ભાવનગર મહાનગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમ વખત એવી ઘટના બની છે કે કોઈ વર્તમાન મેયરે આત્મવિલોપનની ચીમકી આપવી પડે. આના ઉપરથી સ્પષ્ટ સમજી શકાય છે કે તેમની ઉપર કોનું પ્રેશર છે, પાર્ટીમાંથી હશે કે કોઈ અન્યનું પ્રેશર હશે. પણ ચોક્કસ વાત છે, જે પ્રકારે સૂત્રોમાંથી વાત જાણવા મળી છે, અહેવાલો પ્રસિદ્ધ થઈ રહ્યા છે એ મુજબ ભાવનગર મહાનગરપાલિકાના મેયર છે ભરતભાઈ બારડ. આમ તો ઓગણીસો અઠ્યોતેરથી તે જનસંઘના કાર્યકર હતા અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને હવે કહી શકાય કે તાજેતરમાં જેમને મેયર પદ તરીકે બેસાડવામાં આવ્યા છે, દોઢ વર્ષ જેટલો સમય થયો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના જે કેટલાક નેતાઓ છે એમનાથી વ્યથિત થયેલા ભરતભાઈ બારડે આખરે ગઈકાલે મોડી રાત્રે પોતાના એક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં કહી શકાય કે એક ચીમકી ઉચ્ચારી છે કે તેમને વારંવાર દબાવવામાં આવે છે અને હવે જો આ પ્રવૃત્તિ બંધ નહીં થાય તો તેઓ જાહેરમાં આત્મવિલોપનની ચીમકી કરશે. જો કે આ મામલે ભરતભાઈ બારડનો સંપર્ક કરવા અનેક પ્રયત્નો કર્યા છે, છતાં તેઓ ફોન છે એ રિસીવ કરી નથી રહ્યા. પરંતુ ચોક્કસપણે કહી શકાય કે ભાવનગર મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક એવા મેયરે જો આ પ્રકારે આત્મવિલોપનની ચીમકી આપવી પડતી હોય તો એ પાર્ટી માટે પણ દુઃખદ ઘટના કહી શકાય અને એક ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે જોવાનું એ છે કે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં આ મુદ્દાને લઈને કેવી એક્શન લેવામાં આવશે અને શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે.